નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં મિત્રો વાત કરવાના છીએ, કેન્દ્ર સરકારની જેમ રાજ્ય સરકારે પણ પોતાના પેન્શનર અને કર્મચારીઓ પક્ષના લીધો મહત્વપૂર્ણ નિર્ણય કહી શકાય. સાઠ વર્ષે એંસી વર્ષના પેન્શન માટે ખાસ સમાચાર લેટેસ્ટ અપડેટ મળી રહી છે, તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તમને આ ચેનલ પર આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી બાબતે હરેક માહિતી પુરવઠ કરવામાં આવશે. સાથે સાથે મિત્રો વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, રાજ્ય સરકાર તેના કર્મચારીઓ અને પેન્શનો માટે મોંઘવારી ભથ્થુમાં ડીએમાં નોંધપાત્ર વધારો કરવાની જાહેરાત કરી છે. ચાર ટકાનો વધારો દર્શાવ્યો છે. સત્તાવાર આદેશો જારી કરીને આ નિર્ણય ઝડપથી પાલન કરવામાં આવ્યું હતું. આ પગલાંથી રાજ્ય સરકાર સાથે સંકળાયેલા કર્મચારી નોંધપાત્ર નાણાકીય રાહત અને ટેકો મેળવવાની અપેક્ષા છે. તો ડીએ વધારવા માટે કર્મચારી સતત વિનંતી જવાબ આપે આવે છે. તેમની ચિંતાઓ દૂર કરવા માટે સરકાર પ્રતિબદ્ધતા પ્રકાશિત કરે છે. જ્યારે સરકાર મોંઘવારી ભથ્થામાં ડીએમાં વધારો કરે છે, ત્યારે તે પ્રોગ્રામ કર્મચારી મળતા મોંઘવારી ભથ્થાને સીધી અસર કરે છે, જેના કારણે તેમના પગાર અથવા પેન્શન નોંધપાત્ર વધારો થાય છે. જ્યારે આપણે ડીએની વિભાવના અભ્યાસ કરીએ છીએ ત્યારે આ પદ્ધતિ વધુ સ્પષ્ટ બને છે. અનિવાર્યપણે જેમ જેમ ફુગાવાનો દર વધે છે તેમ પૈસાની ખરીદ શક્તિ ઘટે છે. પરિણામ, જો તમારો પગાર વધારો ફુગાવાના દર સાથે મેચ કરવાનો અથવા ઘટાડવાનો નિષ્ફળ નિષ્ફળ જાય તો તમારી વાસ્તવિક કમાણી ઘટાડો સૂચવે છે. આમ ડીએનું ફુગાવા વચ્ચેનું સહસંબંધ સમજવાની બદલાતી આર્થિક પરિસ્થિતિ ધ્યાનમાં રાખીને પગાર ગોઠવવાની ગતિશીલતા સમજવાની મદદ બને છે. ડીએ હાઇક ન્યૂઝ બે ચોવીસમાં દેશભરના રાજ્ય સરકાર સક્રિયપણે તેમના કર્મચારી અને નિવૃત્ત કર્મચારી બંને ડીએ વધારી રહી છે. આ પગલાં મોટી સંખ્યા વ્યક્તિઓનો લાભ થવાની અપેક્ષા છે, જે હોળીના તહેવારો પહેલાં સમયસરના સંકેત તરીકે સેવા આપે છે. સરકારી કર્મચારી, નિવૃત્ત લોકોનો માટે ડીએ વધારો સીધી તેમના ઘરેથી પગાર પર અસર કરે છે. પરિણામ, કર્મચારીઓને સતત માગે છે માંગ છે કે સરકારના પ્રવર્તમાન આર્થિક પરિસ્થિતિઓ સાથે વધુ સારી રીતે સંરેખિત કરવા માટે ડીએ દર વધારવાની વિનંતી કરી રહ્યા છે. તો મિત્રો, આ લેટેસ્ટ અપડેટ, મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much.